હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ઘણા લોકો શ્રાવણ મહિનામાં ઉપવાસ કરતા હોય છે, પૂરો એવો શ્રાવણ મહિનો પણ કરતા હોય છે. તો એમાં સાંજે કંઈક ભૂખ લાગે અને ફરાળ ખાવું હોય તો એના માટે ટેસ્ટી એવો સાબુદાણા અને બટેટાનો નાસ્તો બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. આ નાસ્તો ઉપરથી સરસ એવો ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનીને તૈયાર થાય છે. જો તમે પણ ઉપવાસ કરતા હોય તો મારી આ રીતથી એકવાર સાંજે આ નાસ્તો બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ એવો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારી આ રેસીપી તમે તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરાળી એવો ટેસ્ટી નાસ્તો બનાવવા માટે હું અહીંયા એક વાડકી ભરી સાબુદાણા લઈ લઈશ અને સાબુદાણા લઈ એને એક મોટા બાઉલમાં આપણે એડ કરી દઈશું અને 2થી 3 પાણી ધોઈ અને હું રેડી કરી દઈશ. આ સાબુદાણા તમારે જ્યારે નાસ્તો બનાવવો હોય એનાથી 2થી 3 કલાક પહેલાં પલાળીને રેડી રાખવાના. તમે રાતે પણ પલાળીને રાખી શકો છો. તો થોડું એવું પાણી એડ કરી અડધી વાડકી જેવું અને એને ઢાંકી 2થી 3 કલાક આપણે પલાળવા દઈશું. તો ગેસ ઓન કરી કઢાઈ રાખી મેં અહીંયા એક વાડકી ભરી સિંગદાણા એડ કરી દીધા છે અને મેં જે વાડકી ભરી સાબુદાણા લીધા હતા એ જ વાડકી ભરી મેં સિંગદાણા લીધા છે. થોડા એવા ક્રિસ્પી થાય અને શેકાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં એને લઈ લઈશું અને ઠંડા થાય ત્યારે એના ફોતરા દૂર કરી હું અધકચરા એવા પીસી અને સિંગદાણાને રેડી કરી દઈશ. નાસ્તામાં એડ કરવા માટેની સ્પાઇસી એવી ચટણી બનાવીશું. એના માટે મેં અહીંયા 5 લીલા મરચાં અને 2 આદુના ટુકડા લઈ લીધા છે. મિક્સર જારમાં લઈ 2 ચમચી જેવું પાણી એડ કરી એને આપણે ક્રશ કરી દઈશું. પાણી એડ કરવાથી સ્મૂથ એવી ચટણી આપણી પીસાઈને રેડી થાય છે. સાથે સાથે મેં અહીંયા અગાઉથી જ 2 બટેટા બાફીને રેડી રાખ્યા હતા, તો એ બાફેલા બટેટાની આપણે છાલ નીકાળી અને રેડી કરી દઈશું. તમે અગાઉથી જ બધું રેડી કરીને રાખો તો તમારો નાસ્તો 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ચેક કરી લઈશું કે આપણા સાબુદાણા પલળી ગયા છે. તો તમે જોઈ શકો છો કે અંદર જરાય પણ પાણી રહ્યું નથી, બધા જ સાબુદાણા સરસ એવા પલળીને તૈયાર થઈ ગયા છે. તો એના માટે એક મોટું બાઉલ મેં લઈ લીધું છે અને બધા સાબુદાણા આપણે એ બાઉલમાં એડ કરી દઈશું. તો બંને બટેટા જે આપણે છાલ ઉતારી રેડી રાખ્યા હતા એ અંદર એડ કરી મસળી દઈશું. તો શ્રાવણ મહિનામાં પણ અને અગિયારસમાં પણ ખાઈ શકાય એવી ફરાળી વાનગી મારી ચેનલમાં તમને અલગ અલગ જોવા મળી રહેશે. તો હવે બીજા મસાલા કરીશું. તો 1 ટેબલ સ્પૂન જેવું કે ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું. મેં અહીંયા ફરાળી મીઠું લીધું છે અને 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર, હાફ ટેબલ સ્પૂન અહીંયા કાશ્મીરી લાલ મરચું મેં એડ કર્યું છે. અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. ખટાશને બેલેન્સ લાવવા માટે થોડી એવી ખાંડ અંદર આપણે એડ કરી દઈશું અને જે સ્પાઇસી ચટણી બનાવી હતી લીલા મરચાંની એ અંદર એડ કરી દઈશું. લીલા મરચાંની ચટણી થોડી વધારે એડ કરવી જેથી ટેસ્ટ એવો સારો આવે. અને બાઇન્ડિંગ લાવવા માટે મેં અહીંયા જે સિંગદાણાનો ભૂકો રેડી રાખ્યો હતો એ અંદર આપણે એડ કરી દઈશું. થોડા એવા કોથમીર ધોઈ અને અંદર એડ કરી દેવાનું.
તો સાબુદાણા બટેકામાં બધા જ મસાલા એડ કરી અને પ્રોપર એવું મિક્સ થાય એ રીતે બધું જ આપણે હાથ વડે મસળી અને મિક્સ કરી દઈશું. જો સિંગદાણાનો ભૂકો થોડો એવો ઓછો હોય તો તમે પાછળથી એડ કરી શકો છો. બાઇડિંગ સરસ આવે એટલા માટે આપણે સિંગદાણાનો ભૂકો એડ કરીએ છીએ. તો સરસ એવું મેં આ રીતે મિક્સ કરી દીધું છે. તો હવે હાથમાં થોડું એવું હું તેલ ગ્રીસ કરી અને આ રીતે સ્ટીક જેવો શેપ આપી દઈશ. જો તમે ટિક્કી જેવો કે વડા જેવો પણ શેપ આપવા માગતા હોય તો પણ ચાલે. તમારા મનપસંદ શેપ પ્રમાણે તમે બનાવી અને ખાઈ શકો છો. તો આ રીતે હું બધા જ આ રીતે સ્ટીક બનાવી અને ધીરે ધીરે રેડી કરી દઈશ. તો મેં આ ફરાળી નાસ્તો બનાવી અને માનવમાઈને ટેસ્ટ કરાવ્યો તો એમને ખૂબ જ ભાવ્યો અને ખૂબ જ ટેસ્ટી લાગ્યો. તો તમે પણ ઘરે કોઈને પણ ઉપવાસ કર્યો હોય કે બાળકોને પણ જો નાસ્તામાં ખાવો હોય તો તમે આ રીતે બનાવીને આપી શકો છો. તો મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું હતું અને તમે જોઈ શકો છો કે આ રીતે બધી સ્ટીક બનાવીને મેં રેડી કરી દીધી છે. તો તેલ થોડું એવું ગરમ થાય એટલે બધી સ્ટીક આપણે ધીરે ધીરે કરી દજાય નહીં એ રીતે આપણે અંદર એડ કરી દઈશું. તો આ રીતે તળતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને આમાં આપણે સાબુદાણાનો ઉપયોગ કર્યો છે એટલે સ્ટીક જો તમે અંદર રાખશો એટલે તરત થોડું એવું નીચે ચોંટી જશે. એટલે ઉપરનું થોડું એવું પડ તળાઈ જાય એટલે આપણે એને ચમચાની મદદથી નીચેથી આ રીતે ખુલ્લું કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં ચમચાથી બધી જ ખુલ્લી કરી તો બધી જ તેલ ઉપર આવી ગઈ છે. તો આ રીતે આપણે ઉલટી કરી દઈશું જેથી નીચેનો ભાગ પણ થોડો એવો ગોલ્ડન બ્રાઉન થાય. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખવાની, જેથી આપણો નાસ્તો ક્રિસ્પી એવો તળાઈને રેડી થાય. તમે જોઈ શકો છો કે સરસ એવો ગોલ્ડન બ્રાઉન સ્ટીક આપણી થઈ ગઈ છે. તો એને આપણે એક ઝારાની મદદથી બધું જ તેલ નીતરી જાય એ રીતે લઈ અને એક પ્લેટમાં લઈ લઈશું. તો તળેલી સ્ટીક છે એ એક પ્લેટમાં આપણે લઈ લઈશું અને જે બીજી સ્ટીક બનાવેલી પડી છે એ બધી જ સ્ટીક હું અહીંયા ધીરે ધીરે તળી અને રેડી કરી દઈશ. અને તળાયા પછી બધી જ સ્ટીક અહીંયા હું સર્વિંગ પ્લેટમાં લઈ અને રેડી કરીશ. તો મેં અહીંયા સ્ટીક સાથે દહીં સર્વ કર્યું છે. જો ઉપવાસ કર્યો હોય તો દહીં સાથે તમે ખાઈ શકો છો, ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. જો બાળકોએ ઉપવાસ ન કર્યો તો એમને તમે ટોમેટો સોસ કે કોથમીરની ચટણી સાથે પણ આપી શકો છો, એની સાથે પણ ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. જો તમે પણ શ્રાવણ મહિનો અત્યારે કર્યો હોય તો મારી આ રેસીપીથી એકવાર ફરાળી ટેસ્ટી નાસ્તો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.